અને તું કે યાર, અમે બધા તૈયાર છીએ. બરોબર. લાલુ એ બાપડો ભગત માણસ છે કે હવે કરવા તૈયાર છે. લાલુને એવું કહો, મારા દિયોને એવું નહીં પાછું.
એ તો બાપડો
આ ભાઈ છે કદાચ
પણ એ બધો તૈયાર જ છે, અમારે કોઈ એવું નહીં. પણ આ તો શું છે, ભણો આ ના કરે ને બીજું કરી આવે. મારો ભણો એવો જ છે.
એટલે એને આવડું હુંજવાડે.
ઓછું માણા દેવું.
એટલે દેરું આવડું હુંજવાડે.
એ દેવનો ના ના, એનું મગજ એવું છે. દેવ ઓછું માને કે તારે બધું વારામાં જ પડી ગયું છે. કોમ કર, કોમ કે. હું કહું આ કર, આ કર.
હે ગુરુ મહારાજ.
બસ ઝટકું લઈને આવો હમણાં.
ગુરુ મહારાજના હાથમાં છે.
હે મહારાજ.
કાઠું પડે. કાઠું પડે ને. વાયરો આપણા હોય ને.
કાલે શરીર જોવું પડે ને.
બે ફેરા, ત્રણ ફેરા તો આયા.
હા,
એ બાપુ આવે આજ તો ગુરુ પૂનમ એટલે કહી જાઓ, ભાઈ જાઓ.
હા. હવે માજા બળદિયાનો વિહોમાં હોય જ ને.
એવું જ છે.
એવા આપણા પાસે જોડે.
હા, એવું.
તમ તારે
શરીર રેવા લાવવું પડે, આપણે તાકાત કરવાનું.
એવા પણ એ તો આપણે કરતા વાળા ચોરીએ જતા કઈ ગોવા કરાય પણ જતા રહે તો ખબર પડે.
એ તો ટેકો પૂરો યાર ઉતારો ઘેર હેડવાનો.
ના, આપણે સાચું ન જતો રહ્યો.
જો. એક તમારા ગામમાં જતા રહ્યા. એક અમારા ગામમાં મૈજી જતા રહ્યા. અમારે મૈજી બાર દોડતા જતા રહ્યા.
કરશે.
જાઓ મજા. હેલો ભાઈ, મજા.
જય બાપાની મજા.
જાઓ મજા. હેલો ભાઈ, હું છે વેણ છે બતાવો. જાઓ મજા. બતાવો, પાંચ કરોડ બને. મજા. રમેશભાઈ જાઓ. કમ્પ્લીટ. જાઓ મજા. મારો 3 કરોડ બને. લો શું ભાઈ, શું છે ભાઈ? હે હે.
વેણ છે.
વેણ છે. જો મજા. હું દૂધડી બોલ છું, હું જોગી છું લ્યા. હું ચહેરાનો પાલક નો છું.
હા બાપા. હા તો.
બાપો બાપો.
સીધા મજા. 3 મહિના સુધી કશું નહીં થવાનું.
હા બાપા.
હે હે.
હા, રાખજો બાપા.
વેણ છે બતાવો.
વેણ છે.
મારા ચાર બને લ્યા. જો મજા.
છે બાપા.
લો ભાઈ.
બાપો બાપો બાપો.
શું છે દર્શક? મજા. હું કું છું, મારા પાંચ બને. ઠીક છે, જો મજા.
બાપુ બાપા.
લે ભાઈ. હે હે.
ખૂબ આવી ગયું, ખૂબ આવી ગયું.
ગરમ રહે.
શું છે ભાઈ?
અમારે
તો
શું છે? મારા પોત બને જો બધા.
તું આરે પૂરો થઈ ગયો. તું બોલે બાપા.
હું જોગી છું.
હા બાપા.
આવને મારા જોગી ના હશી સહી ના છે બધા માગજો મારા દિવસ અને માગીને જાવ રાતે ગુરુ પૂર્ણિમા આવે અને તમારો ટોપર ના કરું તો તો હું ધૂતડી બટાડું લે. હે?
બાપુ બાપુ.
હવને મારા ગુરુના આશીષ.
જય જય જય.
ઘરનું બહુ મહત્વ ના લેવું કોઈ.
હરિઓમ.
હા, પાણી.
ના, હાલ નહીં, થોડી શાંતિ થાવ.
એટલે બે ત્રણ જણા.
ધોરું તો બરોબર. મને આ તો હું આખો દાડો ના હું વાત કરી ચાલે જ જાતો. વાત.
<laughs>